પારડીના ડુમલાવ ખાતે એકોતેરમાં ખેડ સત્યાગ્રહ કિસાન રેલીનું થયું આયોજન. બિન રાજકીય રહેલા આ ખેડ સત્યાગ્રહને થોડા વર્ષોથી લાગ્યો રાજકીય રંગ. કોંગ્રેસ અને ભાજપ દ્વારા થતું અલગ અલગ રેલીનું આયોજન. પહેલી સપ્ટેમ્બર એટલે ખેડ સત્યાગ્રહ કિસાન રેલી દિવસ. ઓગણીસો ને ત્રેપનથી જાગીરદારોએ પચાવી પાડેલ જમીન મેળવવા માટે શરૂ થયેલ ઈશ્વરભાઈ દેસાઈ, ઉત્તમભાઈ હરજીભાઈ પટેલ તથા રમણભાઈ દેસાઈ સહિત અનેક લોકો દ્વારા શરૂ થયેલ આ અહિંસક લડાઈ ચૌદ વર્ષ પછી ઓગણીસો ને સડસઠમાં પૂર્ણ થઈ અને આ જામીનદારો અને સાહુકારીઓ પાસેથી ચૌદ હજાર એકર જમીન ખેત મજૂર તરીકે અને તેર હજાર એકર જમીન ગણોતિયા તરીકે, આમ કુલ સત્તાવીસ હજાર એકર જમીન તાત્કાલિક વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના હસ્તે સદન આપી હજારો જમીન વિહોણા ગરીબ લોકોને જમીનના માલિક બનાવી ખેડૂત બનાવ્યા હતા. આ મહાનુભાવોની યાદમાં તેમણે કરેલ આંદોલનોની ભૂલી ન જવાય અને તેમના બલિદાનોને યાદ કરવા માટે દર વર્ષે પહેલી સપ્ટેમ્બર આ ખેડ સત્યાગ્રહ કિસાન રેલીનું આયોજન કરવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આ રેલી બિન રાજકીય રીતે યોજાતી હતી, પરંતુ થોડા વર્ષોથી તેને રાજકીય રંગ આપી ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો અલગ અલગ રીતે આ રેલીનું આયોજન કરતા આવ્યા છે. કોંગ્રેસ દ્વારા આ ખેડ સત્યાગ્રહમાં આગામી ભૂમિકા ભજવનાર ઉત્તમભાઈ હરજીભાઈ પટેલના ગામ ડુમલાવ ખાતે આજ રોજ પહેલી સપ્ટેમ્બરના અગિયાર કલાકે ખેડ સત્યાગ્રહ કિસાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંસદાના ધારાસભ્ય અને હાલમાં અનેક આંદોલનો દ્વારા જંગલ વિસ્તારના આદિવાસીઓના દરેક પ્રશ્નો સાથે રહેનારા અનંતભાઈ પટેલની સાથે અનેક મહાનુભાવોની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોની સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સતીશભાઈ પટેલે હારે અમે ધરતીના ખેડૂત જાગ્યા, ખેડે એની ભોય થશે ના ગીતો દ્વારા સમગ્ર ખેડ સત્યાગ્રહનો ઇતિહાસ ઉપસ્થિત ખેડૂતોને વર્ણવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂતોને ઇનામી કૂપન આપી લકી ડ્રો દ્વારા દવા છાંટવાના ડીઝલ પંપ, લાકડા કાપવાનું કટર મશીન, ઘાસ કાપવાનું કટર મશીન, બેટરીવાળો પંપ, પાણી ખેંચી શકે તેવું જનરેટર તથા ઉપસ્થિત દરેક બહેનોને દાતરડું ફ્રીમાં આપવામાં આવ્યું હતું. આ તમામ ચાલીસ હજાર રૂપિયાના સાધનો મિલનભાઈ દેસાઈ તરફથી આપવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, માજી સાંસદ કિશનભાઈ પટેલ, મિલનભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વલસાડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રકાશભાઈ, વાપીના ખંડુભાઈ, પીરુભાઈ, ઉમરગામના ફુલજીભાઈ, હરેશભાઈ, સુરેશભાઈ, મુકેશભાઈ, કુંજલીબેન, ધર્મિષ્ઠાબેન, જયશ્રીબેન, ગીતાબેન તથા આ ખેડ સત્યાગ્રહમાં ભાગ લેનારા ડુમલાવ તથા પંડોરના બે મહાનુભાવો સહિત ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી આજનો આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હારે મેં ધરતીના ખેડૂત જાયગા ખેડ એને ભય થશે.
આજે ડુમલાવ ગામે તડકેશ્વર મહાદેવના પટાંગણમાં એકોતેરમાં ખેડ સત્યાગ્રહના પ્રોગ્રામમાં નિમિત્તે મારા વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના દરેક મારા કાર્યકર્તા હાજર રહી અને અમારા સાથી એવા માજી સાંસદ કિશનભાઈ પટેલ, માજી અમારા ચાલુ ધારાસભ્ય આનંદભાઈ પટેલ તથા મિલનભાઈ દેસાઈ વગેરેનો સાથ આપી અને અમે જે પ્રોગ્રામ કર્યો છે, તમને ખબર જ છે કે આજે ઓગણીસો ત્રેપનમાં ખેડ સત્યાગ્રહ માટે ઉત્તમભાઈ હરજીભાઈ પટેલે જે ચળવળ ઉપાડેલી અને એના માટે સ્વર્ગીય અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ સનદ આપી અને ખેડૂતોને જે જે જેમની પાસે જમીન વધારે એમની પાસે જમીન અપાવેલી, તેના માટેનો પ્રોગ્રામ દરરોજ થાય છે. અને આ વર્ષે અમે ડુમલાવ ગામે આ વખતે મોટી સંખ્યામાં અમે ઉજવ્યો. જે લકી ડ્રોમાં તમે જુઓ છે કે તમે એક બાર આઠ હજારનું મશીન જુઓ છો, મશીન અમે આપ્યા છે, અમે પાણી માટેની વ્યવસ્થા આપી છે. એ કોંગ્રેસની પ્રણાલિકા છે. દરેક બહેનોને અમે દાંતેડા આપ્યા છે. ઓછામાં ઓછું અમે સાતેક હજાર રૂપિયાનું જે ખેડૂત લગતા સાધનો આપ્યા છે, એ માટે અમારા ખેડૂત લોકોને જે ઉપયોગ થાય ખેતીમાં, એ અમારી કોંગ્રેસની પ્રણાલિકા ચાલતી આવે છે, માટે આ કામો કરી.
એક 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 દાંતરડા આ.